નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. પાકિસ્તાન દ્વારા ભારતના ચાર રાજ્યો પર એકસાથે હુમલો કરવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીર, પંજાબ, રાજસ્થાન અને ગુજરાત પર એકસાથે હુમલો કરાયો હતો. ગુજરાતના સિરકેક અને ભુજ વિસ્તારમાં પણ પાકિસ્તાની ડ્રોન દેખાયા હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. જો કે ત્યાં પણ ભારતનું બ્રહ્માસ્ત્ર એટલે કે S-400 defence મિસાઇલે પોતાની કામગીરી બખૂબીથી નિભાવી હતી. તમામ ડ્રોન તોડી પાડવામાં આવ્યા હતા. જો કે આ ચાર રાજ્યો પર હુમલો થતાં હવે ભારતે પણ વળતો હુમલો કરવાનું શરૂઆત કરી દીધું છે. ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના સુઈગામ અને વાવ વિસ્તારના સરહદી ગામોમાં સુરક્ષા કારણોસર બ્લેકઆઉટ કરવામાં આવ્યું છે. પાકિસ્તાન તરફથી સતત થતી ગતિવિધિઓને ધ્યાનમાં રાખીને સ્થાનિક વહીવટીતંત્રે અને સુરક્ષા એજન્સીઓએ આ સાવચેતીભર્યું પગલું ભર્યું છે, જેથી નાગરિકોને કોઈપણ સંભવિત ખતરાથી સુરક્ષિત રાખી શકાય. બીજી તરફ પંજાબના જલંધરમાં સ્થિત સુરાસીની ઓર્ડિનન્સ ફેક્ટરીને નિશાન બનાવવાનો પ્રયાસ કરતી વખતે ભારતીય સુરક્ષા દળો દ્વારા એક પાકિસ્તાની ડ્રોનને સમયસર નિષ્ફળ કરવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.